Shubham. ABP Asmita પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ગુરુ દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. 2024ની 7મી એપ્રિલે આજે વાર છે રવિવાર અને તિથિ ચૈત્ર વદ તેરસ, જે સવારે 6 વાગે અને 54 મિનિટે બદલાઈને ચૌદસ થશે, જે આજે ક્ષય તિથિ છે. આવતીકાલના સૂર્યોદય પહેલાં તે બદલાઈ અને અમાવસ્યા શરૂ થશે. કરણ વણિજ રહેશે, યોગ બ્રહ્મ. ચંદ્ર સવારે 7 વાગે અને 39 મિનિટે કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરશે અને નક્ષત્ર રહેશે પૂર્વ ભાદ્રપદ. વ્યક્તિગત રીતે જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારી વેબસાઇટ cosmoguru.com દ્વારા અમારો સંપર્ક કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને અવિરત સફળતા પ્રાપ્ત કર્યા બાદ હવે પ્રતિકૂળતાનો પ્રતિકાર કરવા માટે સજ્જ રહેવું પડશે. સર્વે વિષયોએ સમયનું પરિવર્તન આવી અને વિપરીતતા ઉત્પન્ન થઈ રહી હોય તેમ જણાય છે. અતિશય દોડધામ પછી હવે થાક વર્તાય, સ્વાસ્થ્ય નબળું પડી શકે છે. આજે માનસિક વિચાર શક્તિ ઉપર પણ અસર જણાઈ આવશે. આરોગ્યની કાળજી ખૂબ જ રાખવી. વ્યાપારમાં ખર્ચ પર નિયંત્રણ રાખવાનો પ્રયત્ન કરવો. આજે વધુ પડતો આત્મવિશ્વાસ તમારા વ્યાપારિક વિષયો માટે, બાબતો માટે છેતરામણો બની શકે છે. નોકરીમાં પ્રગતિ અટકી શકે અને ઈર્ષાળુઓ તરફથી તમને હાનિકારક ષડયંત્રનો ભોગ બનવાનો પણ વારો આવી શકે છે. પ્રેમ સંબંધોમાં ઉણપ જણાઈ શકે. પ્રેમી તરફથી કોઈ ખર્ચાળ હઠ તકરારનું કારણ ન બને તેની તકેદારી રાખજો. આવી પરિસ્થિતિમાં તેમને શાંતિપૂર્વક સમજાવવાનો પ્રયત્ન કરજો. સામાજિક વિષયોએ આજે સમય મધ્યમ જણાઈ રહ્યો છે. એકંદરે સામાન્ય ઘરના સભ્યો અને સામાજિક ક્ષેત્રે સામાન્ય સંબંધો જળવાઈ રહેશે. વૃષભ રાશિના જાતકો માટે સમય અનુકૂળ ચાલી રહ્યો છે. આજે વ્યાપારિક તેમજ આર્થિક અને કારકિર્દી પ્રત્યે ધ્યાન કેન્દ્રિત કરવું તમારા માટે લાભદાયી અને શુભ પરિણામદાયક બની રહેશે. વ્યાપારિક સંબંધો આજે લાભદાયી નીવડે. તમારી સેવાઓ અને ઉત્પાદનો વિશે સારા પ્રસ્તુતિકરણ દ્વારા તમે વ્યાપારમાં વૃદ્ધિ સાધી શકશો. નોકરીમાં સહકાર્યકરોનો સાથ સારો મળી રહેશે અને કાર્યસિદ્ધિ સૌના સહકારથી સરળ બની શકશે.
આજે સ્વાસ્થ્ય પણ સારું જળવાઈ રહેશે, ઉર્જામાં વધારો થાય. કૌટુંબિક સગાઓ અને મિત્રો તરફથી લાભ મળી શકે છે. જીવનસાથી કે પ્રેમી સાથે આજનો સમય શાંતિથી પસાર કરવો. અંગત સંબંધો માટે, પ્રેમ સંબંધો માટે આજનો સમય સાધારણ રહેશે. મિથુન રાશિના જાતકો માટે આજનો સમય સાધારણ નબળાઈ સાથે પસાર થઈ શકે છે. વ્યાપારમાં પ્રગતિ થંભે અને આવકમાં ઘટાડો નોંધાઈ શકે. વ્યસ્તતા વધે અને આ સાથે નફાકારકતા જાળવવી અઘરી થઈ પડે. નફો જાળવી રાખવાના પ્રયત્નોમાં સંસ્થાની પ્રતિષ્ઠા ન ખરડાય તેનું ખાસ ધ્યાન રાખજો. નોકરી ક્ષેત્રે કામનું ભારણ વધે અને કાર્યો પૂર્ણ કરવા માટે અતિશય પુરુષાર્થ કરવો પડે અને આ છતાં જો કાર્યો પૂર્ણ ન કરી શકો તો વિપરીત પ્રતિક્રિયા જોવા મળે. સ્વાસ્થ્ય આજે સાધારણ જળવાઈ રહેશે. ઘરના સભ્યો તરફ ધ્યાન ન આપી શકો, જો કે ઘરમાં સંબંધો સચવાઈ રહેશે, કોઈ ઉણપ આવે તેવું જણાતું નથી. ઘરમાં બની શકે તો આવશ્યક સમય આપવા માટે પ્રયત્ન અવશ્ય કરજો. જીવનસાથી કે પ્રેમી સાથે પણ આજે સંબંધો મધ્યમ જળવાઈ રહેશે. વ્યવહારુ બની રહેશો તો સમય શાંતિથી પસાર કરી શકશો. હવે જોઈએ કર્ક રાશિ. તમારા જીવનમાં અચાનક આવી પડેલી કઠિનાઈઓમાંથી આજે બહાર આવી શકશો અને પ્રગતિ સાધી શકશો. સ્વાસ્થ્યમાં આવેલી સમસ્યાઓ દૂર થઈ અને સ્થિતિ ફરી સામાન્ય બને. વ્યાપારિક અડચણોનો આજે ઉકેલ મળે અને કામકાજ ફરીથી વેગવંત બની શકે છે. સંસ્થામાં જો કોઈ આંતરિક વિખવાદ થયો હોય તો તે પણ આજે ઉકેલી શકો છો, તો આ માટે પ્રયત્ન અવશ્ય કરજો. નોકરી ક્ષેત્રે પણ પ્રતિકૂળતાઓ દૂર થઈ અને વાતાવરણ પૂર્વવત બની શકે છે. ઘરના સભ્યો સાથે જો કોઈ અણબનાવ કે મનદુખ થયું હોય તો પ્રયત્ન કરી અને આજે તે દૂર કરશો. માનપૂર્વક વ્યવહાર જોવા મળશે. આજે ઘરના સભ્યો સાથે સૌને ગમે તેવા કોઈ નાના પર્યટનનું પણ સફળ આયોજન થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં ઓસરી ગયેલા આકર્ષણમાં આજે ઉછાળો આવે અને સંબંધો ખૂબ જ ફરીથી પ્રગાઢ બની શકે છે. પ્રેમી સાથે પણ સુંદર સમય પસાર કરવાનું આયોજન કરી શકો છો. સિંહ રાશિવાળા માટે આજનો સમય અત્યંત પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. આરોગ્યમાં અચાનક જ ખરાબી આવી શકે છે. જો આહારમાં બેધ્યાન રહેશો તો આરોગ્ય વધુ કથળી શકે છે.
વ્યાપારમાં ઉતાર ચઢાવ આવી શકે અને માનસિક તાણ વધી શકે છે. વ્યાપારમાં જો ખોટા નિર્ણય તમને નુકસાન પણ અપાવી શકે છે. નોકરીમાં આકસ્મિક જ પ્રતિકૂળ વાતાવરણ સર્જાય અને ન ધારેલી અડચણો ઊભી થઈ શકે છે. કાર્યક્ષેત્રે તમે એકલા પડી ગયા હોય તેવું જણાય અને શૂન્ય મનસ્ક થઈ ગયા તેવું પ્રતીત થઈ શકે છે. ઘરના સભ્યો સાથે દલીલમાં ઉતરવું નહીં. આવી પરિસ્થિતિ ઉગ્રતા ધારણ કરી શકે છે અને આનાથી કૌટુંબિક સંબંધોમાં તિરાડ પણ પડી શકે. જીવનસાથી સાથે આજે સંકલનમાં સમસ્યા સર્જાઈ શકે છે. પ્રેમી સાથે પણ આજે નજીવી બાબતમાં ઝઘડો થઈ શકે. એકંદરે આજનો વિપરીત સમય શાંતિથી અને સાવચેતીથી કાળજીપૂર્વક પસાર કરવો જરૂરી રહેશે. અને હવે જોઈએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને વ્યાવસાયિક પ્રગતિ અટકે તેવું બની શકે છે. આજના સંજોગો વિપરીત જણાય છે. વ્યાપારિક મતભેદો સપાટી ઉપર આવી શકે છે. ભાગીદારો સાથે સંકલન સારી રીતે જાળવવા પ્રયત્ન કરશો. નોકરીમાં તમારા માથે કોઈ ભૂલનું દોષારોપણ થઈ શકે છે. એકંદરે નોકરી ધંધામાં આવકને બદલે આજે નુકસાન અને કામોમાં વિલંબ થઈ શકે છે. સ્વાસ્થ્ય આજે ઠીકઠાક જળવાઈ રહેશે. ઘરના સભ્યો સાથે પણ વાતાવરણ મધ્યમ જળવાઈ રહે. આજે વ્યવહારુ બની અને ઘરના સભ્યોની માંગણી સાચવવાનો પ્રયત્ન કરજો, જેથી તમારું માન જળવાઈ રહે. જીવનસાથી કે પ્રેમી સાથે સંબંધોમાં આજે ઉર્જાનો વધારો જણાશે. એકબીજા પ્રત્યે આકર્ષણમાં પણ વધારો અનુભવાશે. બાકીની પ્રતિકૂળતાઓ, બાકીના વિષયોમાં આવેલી અડચણોમાંથી તમને અંગત સંબંધો જ આજે રાહત આપી શકે છે. તો આજે તમારા જીવનસાથી કે પ્રેમીને સાચવજો. તુલા રાશિવાળા માટે આજે પ્રગતિ થંભી ગયાનો અનુભવ થઈ શકે છે. સર્વે વિષયોએ સાધારણ નબળાઈનો અનુભવ થઈ શકે. વ્યાપારિક કામકાજ આજે સામાન્ય જળવાઈ રહેશે. જોઈતો નફો કે વળતર પ્રાપ્ત ન થાય, પણ કામકાજ નિયમિત બની રહેશે. નોકરીમાં મળી રહેલી ખૂબ જ તરફેણ આજે અટકે અને પ્રતિકૂળ વાતાવરણ સર્જાઈ શકે છે. આજે વિઘ્નો આવી પડે. અંગત ખર્ચમાં પણ આજે વધારો થઈ શકે છે. આજે આરોગ્ય બાબત પણ સચેત રહેવું આવશ્યક છે. કોઈ બીમારી કે દુખાવાને લગતું ઓપરેશન જે જરૂરી હોય તે બની શકે આજે જ કરાવવું પડે.
કૌટુંબિક દ્રષ્ટિએ માતાના સંબંધીઓ તરફથી આજે સમસ્યા ઊભી થઈ શકે છે. કૌટુંબિક વિખવાદ ઊભો ન થાય તેની કાળજી રાખજો. પ્રેમીને કોઈ પણ બાબત તમારા ઉપર અવિશ્વાસ ઉત્પન્ન ન થાય તેની પણ આજે ખૂબ જ કાળજી રાખજો. વૃશ્ચિક રાશિના જાતકોને જે વિપરીત સમય ચાલી રહ્યો છે તેમાં પરિવર્તન આવે અને સમય અનુકૂળ બનશે. સફળતા સાધી શકાય તેવો સમય છે. સર્વે વિષયોએ તમને સમયની તરફેણ પ્રાપ્ત થઈ રહી છે. સ્વાસ્થ્યમાં જો કોઈ ઉણપ આવી હોય તો તે દૂર થાય અને સ્વાસ્થ્યમાં સુધારો થશે. મન આજે તમારું પ્રફુલ્લિત રહેશે અને આ સાથે શારીરિક ઉર્જામાં પણ સુધાર જણાશે. વ્યાપારમાં આત્મવિશ્વાસમાં વધારા સાથે તમારા આજના સાહસિક નિર્ણયો તમને સફળતા અપાવી શકે છે. સટ્ટાકીય તેમજ જોખમી વ્યવહારો પણ આજે લાભદાયક નીવડી શકે છે. નોકરીમાં તમારું કૌશલ્ય ખીલી ઉઠે અને તમારી આગેવાની સફળ રહેશે. ઘરના સભ્યો, બાળકો સાથે ખાસ આનંદ માણવા માટેનું આજે આયોજન કરી શકો છો. આવું કરવાથી તમારી પોતાની લાગણીઓને પણ સંતોષ મળશે. પ્રેમી સાથે મનની વાત કહેવા માટે કે તેમને મનાવવા માટે પણ આજનો સમય ઉચિત જણાઈ રહ્યો છે. અને હવે જોઈએ ધનુરાશિ. આજે આકસ્મિક સમયનું પરિવર્તન જણાઈ રહ્યું છે. આજે તમને સર્વે બાબતોએ કોસ્મો પાવર ખૂબ જ ઓછો મળવાથી અત્યાધિક પ્રતિકૂળતાનો અનુભવ થઈ શકે છે. સર્વે વિષયોએ વિપરીત પરિસ્થિતિઓનું નિર્માણ થઈ શકે છે. વ્યાપારિક પ્રગતિ સ્તંભી અને ખર્ચ ઉપર નિયંત્રણ ગુમાવી બેસો. નોકરી ક્ષેત્રે પણ તમને વધુ પડતી જવાબદારી સોંપવામાં આવી તેવો અનુભવ થઈ શકે છે. આજે સ્વાસ્થ્ય કથળી શકે છે. છાતી કે પેટને લગતી બીમારીના લક્ષણો જણાય તો તેને ખૂબ જ ગંભીરતાથી લેવા અને તાત્કાલિક તબીબી સલાહ લેશો. ઘરના સભ્યો સાથે વિવાદ થઈ શકે છે. આજે તમારી લાગણીઓ ઉપર નિયંત્રણ ગુમાવી અને ઉગ્ર બની ઘરના સભ્યો સાથે ઝઘડો ન કરી બેસો તેનું ધ્યાન રાખજો. આવી પરિસ્થિતિમાં જીવનસાથી કે પ્રેમી સાથે પણ સાવધાનીપૂર્વક શાંતિથી વર્તન જાળવી રાખવું આવશ્યક બની રહેશે. એકંદરે આજનો દિવસ અચાનક આવેલી વિપરીત પરિસ્થિતિઓ, સમયની વિપરીતતાને લીધે ખૂબ જ કાળજીપૂર્વક પસાર કરવાનો રહેશે. મકર રાશિના જાતકો માટે આજે પ્રગતિ થંભે. આજનો એકંદરે મિશ્ર પરિણામદાયી સમય જણાઈ રહ્યો છે. સ્વાસ્થ્ય આજે ઠીકઠાક જળવાઈ રહેશે. સામાજિક બાબતોએ મળતી તરફેણ યથાવત મળતી રહેશે. ભાઈઓ, મિત્રો તરફથી તમને સહકાર, આવશ્યક સહકાર અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. આજે જીવનસાથી કે પ્રેમી તરફ આકર્ષણમાં વધારો થઈ શકે છે. જીવનસાથી તરફથી તમને માનપૂર્વક વ્યવહારનો પણ અનુભવ થશે. પ્રેમી તમારા વાકચાતુર્યથી પ્રભાવિત થઈ શકે છે. આજે અનુકૂળતા પ્રમાણે તેમની સાથે નાના પર્યટનનું આયોજન પણ સફળ બની શકે. વ્યાપારમાં નવું સાહસ ન કરવું, અસફળ રહેવાની શક્યતાઓ ખૂબ જ વધુ જણાઈ રહી છે. વ્યાવસાયિક વાર્તાલાપ તેમજ સંદેશા વ્યવહારમાં પણ આજે ખૂબ જ સચેત રહેવું. નોકરી ક્ષેત્રે વાતાવરણ મધ્યમ જણાય છે. ઉપરી અધિકારી તરફથી ટેકો મળી રહેશે, પણ તેમના તરફથી વધુ પડતી આશા રાખશો તો તે ઠગારી નીવડી શકે છે. કુંભ રાશિવાળા માટે આજનો દિવસ શાંત અને સામાન્ય જણાઈ રહ્યો છે. કોઈ પણ વિષયે વધુ પડતા પ્રયત્નો વ્યર્થ, નિરર્થક બની રહે. કામકાજમાં નિયમિતતા જાળવી રાખવી. વ્યાપારમાં કામકાજ યથાવત રહેશે અને પ્રગતિ સાધી શકશો. આર્થિક ક્ષેત્રે ધ્યાન કેન્દ્રિત કરવા લાભપ્રદ રહી શકે છે. નોકરી ક્ષેત્રે જોકે સ્થિતિ સાધારણ બની રહે. સ્વાસ્થ્ય આજે મધ્યમ જળવાઈ રહેશે. કોઈ ખાસ ઉણપ આવે તેવું જણાતું નથી. સંબંધોમાં જે ઉત્કટતા હતી તેના બદલે આજે વ્યવહાર સામાન્ય અનુભવાય. ઘરના સભ્યો તરફથી વધુ પડતી આશાને બદલે તેમના પ્રતિ તમારી જવાબદારીઓ તરફ ધ્યાન કેન્દ્રિત રાખવું. જીવનસાથી કે પ્રેમી સાથે જો કોઈ મતભેદ ઉપસી આવે તો તમારા તરફથી નમતું જોખવું, જેથી શાંતિ જળવાઈ રહે. અને હવે જોઈએ મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આકસ્મિક રીતે આવેલો પ્રતિકૂળ સમય બદલાય અને સ્થિતિઓ ફરીથી સામાન્ય થઈ શકશે. જો કે આર્થિક વિષયોએ હજુ પણ સચેત રહેવું જરૂરી રહેશે. વ્યાપારમાં જો ખર્ચા આવી પડ્યા હોય અથવા કોઈ સમસ્યા ઊભી થઈ હોય તો તેનો ઉકેલ શોધતા થોડો સમય લાગી શકે છે. નોકરી ક્ષેત્રે સ્થિતિ સામાન્ય બને અને સ્વાસ્થ્યમાં પણ જો કોઈ ઉણપ આવી હોય તો તે દૂર થશે.
આરોગ્ય ખૂબ જ ઝડપી સુધરી શકે છે. સંબંધોમાં ઘરના સભ્યો સાથે જો કોઈ ખટાશ આવી હોય તો તે દૂર થઈ અને સૌની સાથે આજે સારું સંકલન સાધી શકો છો. પ્રેમ સંબંધોમાં સૌથી સારું પરિવર્તન આવે તેમ જણાઈ રહ્યું છે. પ્રેમી તમારાથી પ્રભાવિત થઈ અને ફરીથી આકર્ષણમાં વધારો થાય, જૂના દુઃખ ભૂલી અને તેઓ ફરી તમારી નિકટ આવી શકે છે. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. કાલે ફરીથી મળીશું. શુભમ.